VALSAD જિલ્લાના ધરમપુરમાં થયેલ HIT & RUN કેસમાં નવો વળાંક. ગામ લોકો અને મૃતકના સંબંધીઓએ કર્યા આક્ષેપ. VALSAD ઉચ્ચ અધિકારીઓને કરી રજૂઆત. અકસ્માત સર્જનાર યુવકની ધરપકડ કરવા માંગ કરી. પોલીસે જે આરોપીને ઝડપ્યો તે અકસ્માત સમયે ઘટના સ્થળ પર અન્ય કપડામાં ફરતો જોવા મળ્યો હતો. કાર ચાલક મોટા ઘરનો નબીરો હોવાથી પોલીસે સમગ્ર ઘટના પર પડદો નાખ્યો હોય તેવા આક્ષેપ થયા. મૃતકને ન્યાય મળે તેવી માંગ સાથે ધરમપુરના આગેવાનોએ VALSAD પોલીસ વિભાગની વડી કચેરીએ રજૂઆત કરી.
ધરમપુર ટાઉનમાં તારીખ 25મીના રાતના એક ગોઝારી ઘટના બની, જે ઘટનામાં એક બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. HIT & RUNની ઘટના હતી. બેફામ ગતિએ આવતા એક કાર ચાલકે બાઇકવાળાને અડફેટે લેતા બાઇકવાળાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને જે કંઈ અત્યારે સમીકરણો બદલાયા છે અને જેને લઈને તમે જે અહીંયા જોઈ રહ્યા છો કે ધરમપુરના લોકો આજરોજ VALSAD ખાતે આવ્યા છે અને પોલીસમાં રજૂઆત કરી છે, શેને માટે એ લોકો આવ્યા છે એમની પાસેથી જાણીશું. શું નામ છે આપનું?
મેડમ, હું એડવોકેટ ફહીમ બહનાન છું. હવે એમાં એ મેટરમાં એવું થયું છે કે 25 તારીખની રાત્રે આ બનાવ બન્યો. 10:30 વાગે આ બનાવ બન્યો ત્યારે એ ટાઈમ પર જે ત્યાં સ્પોટ પર ડ્રાઈવર હતો એ ઉડાવીને તરત નીકળી જ ગયો, બરાબર. એ ડ્રાઈવર નાનો હતો, માઇનર હતો અને ખૂબ નશાની હાલતમાં ધૂત હતો. એના કારણે એણે ત્યાં ઉડાવ્યો અને એને ભાન પણ નહીં રહ્યો, એના ગાડીના ટાયર ફાટી ગયા હતા, એ ત્યાંથી નીકળીને પૂર ઝડપે ભાગી ગયો. હવે અમે રાતના પીએસઆઈ સાહેબને રજૂઆત કરી, ફરિયાદીએ ફરિયાદ નોંધાવી. એવી રીતના અમે ફરિયાદ લગભગ નોંધાવતા નોંધાવતા અમને 3, 3:30 વાગ્યાનો ગાળો આવી ગયો. હવે એના પછી અમે બીજા દિવસે રાતના લગભગ 1-1:30 વાગ્યાની આસપાસ તો પીએસઆઈ સાહેબ જાતે જઈને અમે સીસીટીવી ચેક કર્યા. અમે જાતે જ એક ત્યાં સાઈડ પર સર્વોત્તમ હોટલ છે ત્યાંથી સીસીટીવી ફૂટેજ લાવ્યા અને પીએસઆઈ સાહેબને બતાવી કે આ રીતે એક્સિડન્ટ થયું છે. એના પરથી સરકારી કેમેરાઓ ચેક કરીને પીએસઆઈ સાહેબે આખી વિગતવાર એ ગાડીના નંબર લીધા અને એ ગાડી પીએસઆઈ સાહેબ રાત્રે લઈ આવ્યા. આરોપીને પીએસઆઈ સાહેબ નહીં લાવ્યા અને બીજા દિવસે 12 વાગે આરોપીને હાજર કરવામાં આવ્યો. અમે 1 વાગે ગયા તો અમને પીએસઆઈ સાહેબે એવું કીધું કે રાતના જો મેં આરોપીને લઈ આવતે તો તમે બધા અહીંયા ભેગા હતા, કોઈ ઉપર નીચે ન થઈ જાય, એના માટે અમે કોઈ ઓબ્જેક્શન નહીં લીધું કે કોઈ વાંધો નહીં, આરોપી હાજર તો છે, એને જે બને છે એનું એ તો એને મળશે. અમે બીજા દિવસે જ્યારે એને એ જ દિવસે રાત્રે જ્યારે એને છોડવામાં આવ્યો, પોલીસ સ્ટેશનમાંથી જ એમને આટલા મોટા ગુનામાં જામીન આપી દેવામાં આવ્યા. હા, હવે પોલીસ સ્ટેશનમાંથી એને છોડવામાં આવ્યો ત્યારે અમે અમારા એક બે છોકરાઓ ત્યાં ઊભા હતા, એ લોકોએ જોયું તો અમને ખબર પડી કે આ તો જે ટાઈમ પર સ્પોટ પર જે ઉડાવીને ભાગેલો હતો એ છે જ નહીં.
એટલે કોઈક બીજો હતો જે સીસીટીવીમાં તમે જોયો હતો અને જે કાર ચાલક હતો એને પોલીસ નથી લાવી,
એને પોલીસ લાવી જ નથી. આ તો બીજો કોઈ છે અને એને બતાવીને અમને એને બીજાને ડમી ઉભો ડ્રાઈવર ઉભો કરીને જામીન કરાવી દેવામાં આવ્યો છે. તો એ હિસાબે અમે સાહેબને રજૂઆત પણ કરી, પણ સાહેબ કે તમે કઈ રીતે કહી શકો કે આ એ નથી. હવે એમાં થયું એવું કે ગઈકાલે રાત્રે અમે બેસીને બધા વિડીયો, અમે તો બધા ચિંતામાં આવી ગયા હતા કે અમને ન્યાય નથી મળવાનો, પણ અમે એ વિડીયો ખંગાલતા હતા તો એ જ વિડીયોમાં એ જ સ્પોટ પર જેને હાજર કરવામાં આવેલો એ બાઇક લઈને ઉભેલો છે, ઉપરવાળાનો કરવાનો.
દેખાય પણ છે.
હા, હવે એ રીતનું અમે એ બાઇક લઈને ઉભેલાને એને જોયું એટલે અમે સીધા અહીંયા એસપી સાહેબ પાસે આવ્યા કે એસપી સાહેબને અમે રજૂઆત કરીએ કે આ વસ્તુ અમારી સાથે ખોટી થઈ રહી છે. આ એમના પિતાજી વૃદ્ધ છે, આ એમના ભાઈ છે જે મૃતક છે એમના ભાઈ છે, આ ત્રણ પુત્ર છે અને હજુ એક નાનો 2 વર્ષનો પુત્ર એમની માતાની ગોદમાં છે.
જે મૃતક છે એમના ભાઈ છે.
હવે એ અમે સાહેબને એ ટાઈમ પર પણ એ જ રજૂઆત કરી કે સાહેબ, 4 નાના નાના બાળકોના પિતા છે, એ ગુજરી ગયા છે, હવે આ બાળકોને જોવા વાળું કોણ? એમને તો ન્યાય મળવો જોઈએ ને મેડમ. અમે અમારા બધાના રોઝા છે, આજે રોઝાની સાથે અમે અહીંયા રજૂઆત કરવા માટે એ જ કારણથી આવ્યા છે કે અમને ન્યાય મળે, અમારા વ્યક્તિઓને ન્યાય મળે. મેડમ, આ નાના નાના છોકરાઓનું કોણ? અમે લોકોને આ પૂછીએ છીએ.
જે સીસીટીવીમાં જે માણસને જોયો તમે, એ કોણ હતો, શું નામ છે એમનું?
એ સીસીટીવીમાં જે માણસને જોયો એ એમના જ કાકાનો દીકરો છે, જેણે આ ગુનો કરેલો છે એના જ કાકાનો, સગા કાકાનો દીકરો છે. એને અમે સીસીટીવીમાં એ સ્પોટ પર જ બાઇકમાં જોયો છે, એના વિડીયો છે, અમે તમને પુરાવા તરીકે આપીશું.
એટલે જે કાર ચાલક હતો અને જે પકડાયો છે એમના સગામાં જ છે,
હા, એ સગા સગામાં જ છે.
બરાબર. અને શું નામ છે બંનેના?
બલ્લુ કરીને જે મેઇન આરોપી છોકરો હતો ને એ બલ્લુ કરીને હતો, એ માઇનર છે. એનું ઇન્સ્ટાગ્રામ પર બલ્લુ 5505 નામની આઈડી છે. એણે પોલીસ સ્ટેશનમાંથી ગાડી લઈ જતા પણ વિડીયો બનાવ્યા છે અને અનેક પ્રકારે બીજા આગળ પણ એના ઉપર ટ્રેક્ટરથી કોઈને ઉડાવી દેવાનો પણ ગુનો બન્યો છે. અને એના પહેલા લગભગ અમને એવી વાત મળી છે, એની અમે પુષ્ટિ નથી કરતા, પણ ટ્રેક્ટર વાળું થયું છે. બીજું પણ એક કઈ આવી જ રીતે ગાડી બેદરકારીથી ભગાડીને કોઈને ઉડાવી દીધો છે, તો એનું પિકઅપ લઈને હવે એ રીતનો એ ઘણીવાર એ કરે છે ને. અને આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી વારંવાર કહે છે કે તોફાની આવા તત્વોને પાઠ ભણાવવાનો પોલીસ કામ કરી રહી છે. તો આ કેસમાં તો મેડમ આપણે જોઈએ તો પોલીસે જ એ લોકોને બચાવવાનું કામ કર્યું છે. પોલીસે પોતાનું ઇન્વેસ્ટિગેશન રાતના એટલે એને એરેસ્ટ કરવાનો હતો, એ ત્યાં પીધેલો હાલતમાં હતો એટલે એને નહીં લાવીને બીજાને લાવીને એરેસ્ટ કરીને આવી રીતનું કામ કર્યું છે આટલા કલાક પછી. તો એના પર બરાબર ઇન્વેસ્ટિગેશન થાય એ અમારી માંગ છે. આ છોકરાઓને ન્યાય મળે. એમના પિતા એકવાર ફાંસો ખાવાની કોશિશ કરી ચૂક્યા છે મેડમ, કે અમે
શું કરતા હતા આજે મરી ગયા છે ભાઈ, જે મૃત્યુ પામ્યા છે?
એ ફ્રૂટની લારી ચલાવીને આ લોકોનું ગુજરાન ચલાવતા હતા મેડમ.
સૌથી નાનો છોકરો જે લાવ્યા નહીં, 1.5 વર્ષનો.
શું લાગે છે તમને આજે તમે જે રજૂઆત કરી એના પરથી?
સાહેબે અમને વિશ્વાસ અપાવ્યું છે કે અમે આના ઉપર પૂરતી કાર્યવાહી કરીશું. તો અમને પોલીસ અને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે કે ભારતનું ન્યાયતંત્ર હજુ આટલો એ નથી થયો કે અમને ન્યાય ન મળે. એના કારણે જ અમે અહીંયા આવ્યા છે અને આના જ ઉપર અગર જો હજુ વધારે લડાઈ લડવા પડશે તો અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ જવા માટે તૈયાર છે આ છોકરાઓના ન્યાય માટે.
આપણે જોયું કે જે ભાઈ મૃત્યુ પામ્યા છે, નાના નાના છોકરાઓ છે એ લોકોના, અને અત્યારે જે લોકોનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, સમગ્ર વાત અને ખાસ કરીને છોકરાઓના મોઢા જોઈને આજે કદાચ કોઈકને પણ એમનું કાળજું કંપી જાય. અને ભાઈએ જે વાત કરી અને એમને સંપૂર્ણ વિશ્વાસ છે આપણા પોલીસ તંત્ર પર, ન્યાયતંત્ર પર કે એમને ન્યાય મળશે અને પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી પણ એમને ખાતરી આપવામાં આવી છે કે આ મેટરમાં જે પણ કંઈ હશે ચોક્કસપણે ન્યાયિક તપાસ થશે. ત્યારે આગામી દિવસોમાં આ સમગ્ર પ્રકરણમાં કઈ રીતે ઉકેલ આવે છે એ આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.